જય શ્રી કતરમાં સીતારામ. મમ્મી પાછા પૂગે ખેતરે પાછું ખડ વાટવાના થયો.
તો
આ સાંજનું શ્રી ગણેશ કરવા આવ્યા, સ્ટાર્ટિંગ કરવા આવ્યા. બધા કામમાં પેલા શ્રી ગણેશ કરે ને, એના જ અમારે સાંજનું સ્ટાર્ટિંગ જ કરી દીધું.
કરી દીધું.
હવે સારી વાટવાની દિવાળી આડો એક બે દી હે ને, અમે સાર વાટી.
હમ એક બારે છે, કાલે તેરે ચૌદે બે દી.
દિવા અમારે લગભગ દિવાળી ઉપર જ વાટ હોય, કોક દી ન હોય તો ન હોય, નકર દિવાળી ઉપર જ અમારે સારની સ્ટાર્ટિંગ થાય.
હમ
કારક વઢાઈ ગઈ હોય નોરતામાં જો વાઢી હોય તો, એવું તો લગભગ કોક વર્ષ બને તો દિવાળી ઉપર વાટ થઈ હોય, દિવાળી ઉપર જ વાટ આવે.
હાચી વાત. હમ
મેન તહેવાર વાઢુનો દિવાળી કઈ
હમ
એક વાર વાટ ને એક વાર આ તહેવાર. તો હું રામમામુ હે, ચાર પાંચ જણા હે, જે એકાદ બે જણા આવી છે. જોઈએ કેટલે વઢાઈ,
હા, હલો, વટવા મંડીએ.
કન્ટિન્યુ ચાલુ રાખી હું.
હમ
પછી નહીં કે ને વીસ વીસમાં તહેવાર આવે ત્યાં આડાવરું નહીં કરવાનો વિચાર હે.
હમ
તહેવાર કરી લઈએ, વાટું ભેગું હાલે.
બધું ભેગું મિક્સિંગમાં થતું જાય.
હા, બધું ભેગું હાલે. કેશવામાં રામમાં પેલો ક્યારો લે, પછી અમે લઈ હોય એક આ તો બે ક્યારો વઢાઈ જાય ને પછી વાંધો ના આવે, હલબ લાગે ને ભૂર હે ને તે તડકો નહીં લાગે ને ગરમી નહીં થાય કઈ.
કઈ નહીં થાય.
હમ ને આ સારી મોટી છે, આ જરીક ઝીણકી છે. આમાં નાના મોટી નાના મોટી બધી ભેગી છે.
હમ
બાર વાગ્યા, વિચાર કરે વાટ મૂકે જાવ. બધાને મોર વડલે પૂગે એમાં પાણી પીવા.
પોરો ખાવા આવ્યા, તડકો બહુ છે.
ને આજે અમારે વડલો ઢોકળો હતો, વડલે આવીએ તો હાલ.
હા, હાલ વરલો ઢોકળો હોય.
પાણી પીવા બધા વડલે આવે.
હાલો.
એટલે ચાર વાગ્યા ને અમે રવાડા હંજવાર પોતું કરીએ ને બપોરના ઠામ નહીં ધોવાનું હોય કે બપોરે અમે સાર વાટે નાવીને હતા મોડું થઈ જાય, બહુ મોડું જ ન થાય. આજ બાર વાગે ભાગી હતા, જરીક વહેલા રહેવાના, પણ વારા ફરતી બધા ખાય તો પછી વાટનું જોઈ તે વંદના પાણી ભરે ને ત્યાં લગન અમે હંજવારી પોતું કરી નાખીએ. ડંકે તમારે પાણી હીસવું જોઈએ ને ઠામ ચોકડી મૂકી હવે ત્યાં બે ત્રણ જણની છે the ધોવાને તે પહેલાં રોડ ક્લીન કરી નાખીએ ને પછી બીજું કામ કરીએ. ને આજ ચાર વાગે તો ક્યારેક વહેલા મોડું થાય. ને મારી મમ્મી સાંજની તૈયારી કરી રાખી, દાળ ચડાવી દીધી.
ને થોડુંક લુગડાને ઠામ ધોવામાં કાઢ્યા ડબલાના તેને બાકી હે દિવાળીની સફાઈમાં રોહોડ કર્યું તે હતા થાય કે નહીં ખબર નહીં, જોઈએ કે કેવામાં સાઈડનો વાત નહીં થતી, કંઈ નક્કી ન કરે પૂગાય કે નહીં. સીતાફળીમાં સોર પડ્યો
હા, ચોર પડ્યો.
બે પાયકા ઓરિજિનલ કઈ.
હા, સીતાફળમાં જ પાકેલું ઓરિજિનલ.
હમ
હું ભાડે ને પાકીએ ભાઈ, આના હજી મીઠાશ ન આવે.
યસ, એક દી પેલા પાક્યું હતું તો હું વંદના પૂગી હતી.
હમ હજે
એ પાકલ હે ઓલું
હમ હોય સો ટકા પાકે છે.
બે ભેગા પાકે પાકેલું છે, ઉતાર ને.
હમ ખુદ બટકેલી પાકેલું.
હમ પાકેલું એટલે હે ઝાઝા ને એક આધુરિયું અહીં લગભગ ને the
હમ
મસ્ત ને. હે ને આમાં આમાં પાકે ને ખાવાની અલગ જ મજા આવે ટેસ્ટિંગ નો.
હમ
હું તો કા ખડખડ કામ થાય, હું હે ને જોવા આવતી, મને ખબર નહીં કે રાઈસિયા કોરા હે. મને યાદ આવે ને તો હું જોતી આવે મોર પૂગે તો મારે મોર પૂગે.
હમ હમ તમારે
હા, મારે મોર પૂગે એવા
હવે નથી.
હવે નથી.
હેલો,
હમણાં બોર પાખી મસ્ત. આમ અવારે ને બહુ બોર નથી મને,
બોસા
અવાર બહુ ને તોસા ઓલી કોણ બોર્ડમાં હે એવીમાં હે ને રોગ જોઈએ આપણે
ત્યાં ખાઈ જાવ.
તાર કાં પછી આમ થોડું કઈ એવું હોય, ધર્મના કામમાં ઢીલ ન કરે
ન કરાય.
કરે
હમ નો જ કરાય ને. કેવડું છે
મોટું.
આ એક કોલમ કેવડું નીકળે દેખા કે.
હમ મસ્ત. ઓલા જેવું મીઠું ના તો ઓલા તો બહુ મીઠું,
હમ આ મીઠું હે.
એ તો મીઠું મસ્ત.
હમ
એમ વાટવું ને સાઈડ ને આમ તેમ કરીએ કે
હમ હમ ખાઈ લે પછી કરજે.
ખાઈને જ કરે આણા હું ન વાટવા જાય.
હમ
અઢાર સાડા પાંચ વાગે અને મેં દાળ બાફા મૂકી, દાળ ઢોકળી બનાવી કે રોગી દાળ બનાવી જોઈએ કામ કરો કામ અંધારું થાય ને પેલા લીમડો લેતી આવે, ત્યાંથી થોડોક લીમડો તોડ ને પછી બધી તૈયાર કરીને બાફવા મૂકી દીધી. બાફવા વેલેર મૂકી દે ને તો વેલેર બફાતી જાય. પેલા દાળ બાફીએ ને પછી ભાત વરીએ. તે દાળ સડે જાય તો પાછો ભાત સડે જાય, દાળનો પાછો વઘાર કરો ને તેવા લટણ હે ને લીમડામાં કંઈક પાંદડામાં દાગા થઈ જાય થોડા થોડા, તેવા તો જે કોરલ હોય ને પાંદડા એ થોડેલા.
આમાંથી હલામ હલામ પાંદડા કાઢ લે, થોડોક એક જોઈએ, જાજુ નથી જતો. ને મંજુ ફૈયા ને આ લહણ ભાંગે.
ચટણી થઈ રહી હતી, મેં ક્યાંક ઉતરડે ને એટલે ખોલે ને થોડીક બરણી ભરેલી તો
થોડાક દી વાઢું નીકળે,
ગાંઠું નીકળી જાય.
તાજું તાજું ફોલવામાં પછી પુગાય ની મોડું થઈ વાટ અટાણ ભાંગે ને મૂકી દે ને પછી કાલ તડકે હુકવે ને ફોલ.
મોડું થઈ જાય. હા, આજે કઈ મોટું હોય બહુ
હાલ ફેર મોટું હે ને, મોટિયું કરી વાત એ હલમું લાગે.
હલબું લાગે.
હે ને સુલે મૂકી હતી વેલારી બફાઈ જાય. લગભગ વધારે પૂરતું આમ બાફવાનું સુલે જ કરીએ, બધું રાંધવાનું લગભગ વધારે સુલે જ હોય. મોડું થતું હોય ને તો ગેસી હજી પાણી નતું થોડું. આમાં લહણ થોડીક કર્યું હે તે કુટાણા મંજુ ભાઈ હવારી ફોલ્યું હે યા ખાટું તે એટલું વધારાનું. અમારા ઘરના ટમેટા છે, કાચા પાકા ટમેટા. ને લાઈટ નથી ને સાજી વાર એટલે એ થોડોક ઝાખો હાલે, લાઈટ હોય બંધવાનું ન પડે. તે બાર બાર બધી મોર નાખા મરચાં ટમેટા તો દાળનું પાણી ઉકળી જાય, પછી થોડીક વાર બે તો બફાઈ જાય. દાળ બફાઈ ગઈ, ભાત મૂકી દીધા ને મંજુ ભાઈ વાંધો હે ને અટાણ અટાણ લહણ ફોલ નાખ્યો ને અમારું કામ થઈ ગયું, વઘાર કરવાનું છે દાળનો. કામ કરું મંજુ ભાઈ તમારે?
મારે સુખ દીવા કરવા,
હા, તો બે ટાઈમ થાય.
હા, સુખ દીવા કરવા તો પાછું બીજું બીજું કામ કરવા લાગે.
ટેકો કઈ મંજુ ભાઈ એટલે ધૂપ દેવા કરે, લહણ ફોલ્યું વંદના એ મંજુ ભાઈ મોટું મોટું હતું થાય ફોલાઈ ગયું, હુકવવું ન પડ્યું, નકર અમે આગલેથી ભાંગાઈને મૂકવાનું બીજે દી ફોલી
હા, બાકી ચટણી ખાડે જેવી કોઈ.
ખાને દેવી
હા,
ધૂપ દેવા કરે. પછી મારે હા હું ચટણી ખાંડીએ એટલે અમે ચૂલે કરી લઈએ તો તો વ્યારા થઈ જાય.
તો હા હા
ના થોડીક વાર લાગી કે હું દાળનો તડકો મારી પછી સળીએ તો વાર લાગે. થોડીક હિંગ, સૂકા મસાલા, વાર લાગે છે ને પછી ફૂટે. કે આ તડકો મારવાનો ધ્યાન રાખવું જોઈએ, મરચાં હોય પછી મરચાં ઉડે, ખાસ કરીને આખું નું ધ્યાન. કે હું ઘણી વાર આટી મારો મુંહમાં મને ઘણી વાર તેલ ઉડે, મરચાં હોય ને એટલે વંદના પરવારે ગયા.
હા, ખાંડ મિશ્રણ લહણ ફલતા હતા હું મંજુ થઈ ગઈ.
હા, હું અવાજ લહણ ખોલતા
હા, બસ ફેંકરી જાવ હવારે કે અટાણ ફોલ નાખીએ.
પછી હે ને હમણાં મંજુ એકલા હોય બપોરી રાંધવામાં તેવા ખોલે ત્યારે તો નાખવા દે.
હા હા, ચટણી પછી બનાવી ને.
હા, ને દાળનો તડકો મારી આમ નાખતા મસાલા નાખે પણ અમારે ભાતી પર સડે જાય ને. અમે ને રોવાડામાં ને બે ત્રણ જણી એટલે વાતું હાલતી હોય, બે ત્રણ જણી એટલે વાતું સીતું થતી હોય, કામ થતું હોય તો ફટાફટથી કામ થઈ જાય. એવું અમે ચાર જણી થઈ ગઈ, પેલા અમે ત્રણ જણી. મંજુ ને ચટણી કુટાડે ખાંડડી આમ.
એવી થઈ ગઈ, ઉતળે કઈ.
હા, અટાણે પરવા જાય તો કુટાડે જાય ને. ઢોકરી દાળમાં નાખવા હાટે એના દાળ મસ્ત સડે કે મેં આમ ઢોકરી નાખી હતી ને ઘડીક વાર પાસે ઉકાળી હતી દાળ ઢોકરી બે થઈ. ને ઢોકરી નાખે ને ઘડીક વાર રાખીએ ને તો ઢોકરી અસલ સડી જાય. ને આમ ઢાંકીને થોડીક વાર મૂકી દઈએ, રોટલા થાય. અને આ ભૂંગરા તરે, ભૂંગરા ને પાપડ. એક ગેસ છે ને તેલ મૂકી દીધું તો એક આધો ઘાણો તરાઈ ગયો, એક આધો બે છે કરવાના હજુ બે ત્રણ ઘાણો કરી નાખે, પાપડ થઈ જાય બધા. રાંધવાનું છે ને કામ કમ્પ્લીટ થઈ ગયું. વ્યારા અઢાર સાડા સાત વાગ્યા, સાડા સાત પૂણા આઠ થયા. તમારે થોડુંક વિડીયોનું કામ હતું એ કરી પછી વ્યારો કરવા જાય. ને વીડિયો પૂરો કરવાનો. મારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.